ઇન્સ્ટાગ્રામ એપ્લિકેશન પર લોકોને ઓનલાઈન ગેમિંગ એપ્લિકેશનના કોઈન સસ્તા ભાવમાં આપવાની લોભામણી જાહેરાતો અપલોડ કરી 21 રાજ્યના લોકો પાસેથી નાણાં મેળવી રાષ્ટ્રીય કક્ષાનું સાયબર ફ્રોડ કરતી ટોળકીની ધરપકડ કરવામાં આવી છે.
State cyber crime cell CID crime Gandhinagar દ્વારા ઇન્સ્ટાગ્રામ એપ્લિકેશન પર લોકોને ઓનલાઈન ગેમિંગ એપ્લિકેશનના કોઈન સસ્તા ભાવમાં આપવાની લોભામણી જાહેરાતો અને પોસ્ટ અપલોડ કરી અલગ અલગ 21 રાજ્યોના લોકો પાસેથી કોઈન ખરીદવાના નામે નાણાં મેળવી સાયબર ફ્રોડ કરતી ટોળકીની ધરપકડ કરી હતી. સાયબર ઇન્વેસ્ટિગેશન યુનિટને NCCRP portal પર સર્ચ કરતા શંકાસ્પદ મોબાઈલ નંબર પર મહારાષ્ટ્ર, વેસ્ટ બેંગાલ, કર્ણાટક, ઉત્તર પ્રદેશ અને હરિયાણાથી ફરિયાદની અરજી મળી હતી, જેમાં મોબાઈલ નંબરોના લોકેશન પાલનપુર નિધિ બંગલો સોસાયટી બંગલોઝના હતા, જ્યાં રેડ કરી દેશવ્યાપી નેટવર્ક ચલાવતા 7 યુવકની ઝડપી પાડ્યા હતા. આરોપીઓના 25 બેંક ખાતાઓમાં 2024-25ના વર્ષમાં કુલ રૂપિયા 2,11,92,318 જમા થયા હોવાનું સામે આવ્યું છે. મોટાભાગના યુવકો કોલેજમાં અભ્યાસ કરતા હતા. તેઓ પાલનપુર અને પાટણમાં અભ્યાસ માટે ગયા હતા. ઝડપાયેલા 7 યુવકો થરાદ તાલુકાના જુદા જુદા ગામના છે. અભ્યાસ કરવા માટે વિદ્યાર્થીઓ હોવાનું જાણીને 5 મહિનાથી 14,000ના ભાડે મકાન આપ્યું હતું. પાલનપુરના નિધિ બંગલોઝના એક બંગલામાં રેકેટ ચાલતું હતું. ઝડપાયેલા આ 7 આરોપીઓ સાથે કાર્યવાહી હાથ ધરી હતી. સ્થાનિકોએ જણાવ્યું હતું કે અગાઉ પણ અમને શંકા જતા મકાન માલિકને અમે જાણ કરી હતી. જોકે ગાંધીનગરથી પોલીસ આવ્યા બાદ જ ખબર પડી હતી કે અહીંયા ઓનલાઈન ગેમિંગનું રેકેટ ચાલતું હતું.
એ છેલ્લા 4-5 મહિનાથી આ વિદ્યાર્થીઓ અહીંયા રહેવા આવ્યા હતા અને એમના રહેવા આવ્યા પછી થોડી વર્તણૂક અમને પણ શંકાસ્પદ લાગી, એટલે 2-3 વખત અમે પેલા મકાન માલિકનો કોન્ટેક્ટ કરી અને તપાસ કરી અને ના હોય તો ખાલી કરવાનું પણ એને કીધું, કારણ કે સોસાયટીમાં કીધું ભાઈ આટલે એકી સાથે 10-12 માણસો રહેતા હોય એના બદલે સોસાયટીમાં કોઈ ફેમિલીવાળાને જ રહેવા આપવું એવું એક અમે નિયમ કરેલો હતો. તો પણ એ રહેતા હતા, એનો કોઈ તકલીફ નથી. પણ આ બધું થયું ત્યારે ખબર પડી, પોલીસ આવી, ગાંધીનગરથી વિજિલન્સવાળા આવ્યા અને લઈ ગયા અને ત્યાં કે આ બહુ મોટું કમ્પાઉન્ડ ચાલે છે. પણ આવું ના થાય એનું તકેદારી રાખવી પણ જરૂરી છે અને જે તે મકાન માલિકોને પણ કોઈ પણને મકાન આલતા પહેલાં એની પૂરી તપાસ કરવી અને ત્યારબાદ જ આલવું અને કોઈ પણ સોસાયટીની શાંતિ ના અણાય અને કોઈને જાનનું જોખમ ના થાય એના માટે દરેક મકાન માલિકની પણ એક ફરજ બને છે કે મકાન આપતા પહેલાં એમને પૂરી તપાસ કરી અને યોગ્ય અને સોસાયટીવાળાને વિશ્વાસમાં લઈને જ આલવું જોઈએ. એટલે પાલનપુરમાં આવી ઘણી જગ્યાએ અલગ અલગ સોસાયટીમાં આવા મકાન અપાતા હશે, સોસાયટીઓવાળા પ્રયત્ન પણ કરતા હશે કે ભાઈ ના અલાય, યોગ્ય વ્યક્તિને અલાય, પણ મકાન માલિકો અમુક વખત સાંભળતા હોતા નથી, જેના કારણે આ કાશ્મીરમાં જેવા બનાવો બન્યા એવા બનાવો આપણા ગામમાં કે આપણા રાજ્યમાં કે આપણા દેશમાં ના બને એના માટે થઈને થોડી ઇન્ક્વાયરી કરવી, પોલીસ વેરિફિકેશન કરાવવું ભાડે આપતા પહેલાં, તો આ બધી જે લીગલ પ્રોસેસ છે પૂરી થાય ને પછી જ ભાડે આપવું જોઈએ.